સુરત જિલ્લાના પલસાણા તાલુકાના બલેશ્વર ગામમાં મતદાર યાદીમાં મોટા પાયે ગેરરીતિ સામે આવી છે. ગામના મુસ્લિમ સમુદાયના આશરે આઠસોથી વધુ મતદારોના નામ કમી કરવા માટે નમૂના નંબર સાતના ફોર્મ ભરાયા હોવાની વિગતો સામે આવતા ભારે રોષ ફેલાયો છે. સ્થાનિક જાગૃતિ નાગરિકોના જણાવ્યા મુજબ, બલેશ્વર ગામના વિવિધ બૂથ પરથી કુલ અંદાજે એક હજાર ને બાણું ફોર્મ તાલુકા પંચાયત કચેરીમાં જમા કરાયા છે. તપાસ દરમિયાન સામે આવ્યું કે ફોર્મ ભરનાર બાર વ્યક્તિઓ તે વિસ્તારના રહેવાસી નથી અને તેમના મોબાઈલ નંબર પરથી તેઓ પરપ્રાંતીય હોવાનું જણાયું છે, જે સુનિયોજિત કાવતરાની શંકા ઊભી કરે છે. મામલતદાર પલસાણાએ માત્ર એક ફોર્મ મળ્યું હોવાનું જણાવ્યું છે, જ્યારે બાકીના ફોર્મ તાલુકા વિકાસ અધિકારી પાસે પહોંચ્યા હોવાનું જાણવા મળ્યું છે. આટલી મોટી સંખ્યામાં શંકાસ્પદ ફોર્મ સ્વીકારવામાં તંત્રની ભૂમિકા પર સવાલ ઉઠ્યા છે. મતાધિકાર છીનવાઈ જવાની આશંકાએ લોકો ફરી નામ નોંધણી માટે ફોર્મ ભરવા મજબૂર બન્યા છે. સાથે જ ખોટા ફોર્મ ભરનાર સામે કાયદેસરની કાર્યવાહી માટે પલસાણા પોલીસ મથકે ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરાઈ છે. આવી જ રીતે માખિયા, ઇટાળવા, તારાજ અને મલેકપોર ગામોમાં પણ નમૂના નંબર સાતના ખોટા ફોર્મ ભરાતા ભારે રોષ જોવા મળ્યો છે. એક જ તારીખે એક જ દિવસે બાર ઇસમો દ્વારા ફોર્મ ભરાતા તાલુકા પંચાયત કચેરી શંકાના ઘેરામાં આવી છે. આ મામલે સુરત જિલ્લા કોંગ્રેસ પ્રમુખ આનંદ ચૌધરી સહિતના આગેવાનો દ્વારા આવેદનપત્ર આપીને કડક તપાસની માંગ કરવામાં આવી છે.
મારું નામ હેમંતભાઈ ડાયાભાઈ પટેલ, રહેવાસી બલેશ્વર. નું જણાવવાનું કે બલેશ્વર ગામે મતદાર યાદીમાંથી ના નમૂના નંબર સાત ના ફોર્મ મોટા પ્રમાણમાં ભરવામાં આવેલા છે. એ ભરનાર વ્યક્તિના નામની તપાસ કરતા તેઓ એમના એપિક નંબર પર નથી, તેમજ તે વિધાનસભાના પણ નથી. તેમના મોબાઈલથી સંપર્ક કરતા તેઓ પરપ્રાંતના હોય એવું લાગે છે. નમૂના નંબર સાતમાં બૂથ નંબર બસો ઓગણચાલીસમાં એકસો સાઠ વ્યક્તિ, બૂથ નંબર બસો ચાલીસમાં એકસો બાણું ફોર્મ, બૂથ નંબર બસો એકતાલીસમાં એકસો બાણું ફોર્મ, બૂથ નંબર બસો બેતાલીસ ને પિસ્તાલીસમાં બસો ત્રાણું ફોર્મ એક ફોર્મને ટાર્ગેટ બનાવીને કોઈ કિસમોએ ભરવામાં આવેલા છે. આ સંપૂર્ણ કાર્યવાહી તાલુકા પંચાયતની મિલીભગતમાં જ થયેલી છે, કારણ કે આ તમામ ફોર્મો તાલુકા પંચાયત કચેરી પલસાણા ખાતે ભરાયેલા છે. મામલતદાર શ્રી પલસાણાને અમે મળવા જતા તેઓએ જણાવેલ કે મારા મારા અંડરમાં જેટલા બૂથો છે તેમાં એક જ ફોર્મ આવેલ છે, બાકીના એક હજાર બાણું ફોર્મો તાલુકા વિકાસ અધિકારી પાસે મળેલ છે. આથી આ ફોર્મો તાલુકા વિકાસ અધિકારીને કોણે આપ્યા એ તપાસનો વિષય છે, જેની તપાસ કરવા માટે ગામના તમામ લોકો દ્વારા એફઆરઆઈ નોંધાવવાની પણ કાર્યવાહી કરવામાં આવી રહેલી છે. એટલે અત્યારે સમૂહમાં મળી આ સંપૂર્ણ સમગ્ર પ્રકરણ પ્રસંગે ગામ લોકો ભેગા થઈ તાલુકા અને પ્રાંત કચેરીમાં રજૂઆત કરવા જનાર છે.
બરાબર, મામલતદાર કચેરીમાં આ જે ફોર્મ નંબર સાત રજૂ થયું હતું ને ત્યાર પછી ત્યાંથી ફોરવર્ડ મારા ભાગમાં લાગે છે બસો ઓગણચાલીસથી બસો ત્યાસીના, એટલે મારી પાસે આવ્યા અને જે પ્રોસેસ કરવામાં આવી છે કે આ એ નામો ખરેખર યોગ્ય છે કે નહીં, સાચા છે કે નહીં, એટલે આપણે જે પ્રોસેસ કરવાની થાય એ આપણે આગળથી પ્રોસેસ આપણે બીએલઓને આપી અને.
Ramesh Khambhati, Divyang News, Palsana, Surat.